રાજકોટના જસદણના જૂના માર્કેટિંગ યાર્ડમાં ટેકાના ભાવે ખેડૂતોની મગફળી ખરીદવામાં આવે છે, જેમાં મગફળી રિજેક્ટ કરતા ખેડૂતો નારાજ થયા હતા. જ્યારે ખેડૂતો મગફળી વેચવા આવે છે ત્યારે ગુજકો માસલના અધિકારી દ્વારા મગફળીનું સેમ્પલ લેવામાં આવે છે. ત્યારબાદ એકસો ત્રીસથી એકસો ચાલીસનો ઉતારો આવે છે, તે મગફળીને પાસ કરવામાં આવે છે અને પછી ખરીદી કરવામાં આવે છે. ડોડિયાળાના ખેડૂત ભાઈઓની મગફળી ખરીદી કરી લીધી, ત્યારબાદ બિલ આપી દીધું અને હવે એજન્સીવાળા એમ કહે છે કે તમારી મગફળી રિજેક્ટ થઈ છે, માટે માલ પાછો લઈ જાઓ. એજન્સીના અધિકારીઓની મીડિયા દ્વારા પૂછવામાં આવતા કે કયા કારણોસર મગફળી રિજેક્ટ કરવામાં આવે છે, તો તેઓ કંઈ પણ કહેવા માંગતા નથી. ખેડૂતો મગફળી કયા કારણે રિજેક્ટ થઈ તેની રજૂઆત કરતા એજન્સીના માણસો દ્વારા ખેડૂતોને માર મારવામાં આવ્યો.
અત્યારે મારી મગફળી છે ને ત્રેવીસ અગિયારના રોજ અહીંયા એપીએમસી જૂના એપીએમસી માર્કેટ યાર્ડ ખાતે આવી હતી અને ગ્રેડિંગ થઈ ગયું. ગ્રેડિંગમાં વહીવટ હાલતો હતો પૈસાનો, ત્રણ ત્રણ હજાર રૂપિયાનો વહીવટ હાલતો હતો. એટલે મેં પૈસા દેવાની ના પાડી, એટલે ગુટકો માર્શલના સાહેબ અને ગ્રેડિંગનો સાહેબ એ બે કે એને બેને મળી અને કે આને મગફળી ગમે એમ કરીને કોઈ બી સંજોગોમાં રિજેક્ટ કરવાની. ગ્રેડિંગ વાળાનું નામ નથી આવતું, પણ એ આમ ક્યાંકનો હે, એને તો તરત બીજા દિવસે એને રવાના કરી દીધા. હું બીજા દિવસે આવ્યો હતો, એને રવાના કરી દીધા. અત્યારે મારી મગફળી જોખાઈ ગઈ, મને બિલ મળી ગયું. બિલ મળ્યા પછી ગોડાઉનમાં વહી ગઈ. ગોડાઉનમાં ગયા પછી મારી મગફળી રિજેક્ટ કરી એવો મને પરમ દિવસે સાંજે ફોન આવ્યો કે જો આ તમારી મગફળી તમે નહીં ભરી જાવ તો ભાડા સાથે અમે ત્યાં તમારી ઘરે ઠલવી જાઉં અને તમારે ભાડાના પૈસા દેવા જાવ ને તમારી ઉપર પોલીસ કેસ કરશું. તો અમારે હવે આજ કરવાનું. આ એક બે લાખની મગફળી વાહે આઠ દીધે ટીંગાઈ છે નવ જણા.
આવા સરસ દાણાવાળી મગફળી, બરાબર, આવા આવા સરસ દાણાવાળી મગફળી પણ રિજેક્શનમાં જાય તો તમારે કેવો માલ લેવો છે? સરકાર તો, ભારત સરકાર અને ગુજરાત સરકાર ખેડૂતો પાસે ખરીદી કરવા માગે જ છે અને એટલા માટે જ એણે ટેકાના ભાવે ખરીદીની યોજના જાહેર કરી છે અને યોગ્ય રીતે એની અમલવારી કરીને ખરીદી ચાલુ પણ કરી.